બધું મારે કરવાનું છે, તો એક કામ કર, હું અહીં રોકાઈ જાઉં, તું દિલ્હી જઈ.
હમ જી.
આ જયેશભાઈ રાદડિયાના ફાધરની વાત કરું, વિઠ્ઠલભાઈ રાદડિયાની, હું એનો નજર સાક્ષી હતો.
હમ
હીરાભાઈ સોલંકી કયો, જયેશ રાદડિયા કયો, mahesh kashvala કયો, કૌશિકભાઈ વેકરિયા કયો, ઉદય કાનગડ કયો, arjun modhwadia કયો, alpesh thakor કયો, આ બધાને તો પોતાની કેરિયર પણ ચમકાવી છે અને લંબી રેસ કા ઘોડા હે.
હમ
આખે આખા લેવા પાટીદાર સમાજનો ઉગતો સિતારો કોઈ હોય તો એ જયેશ રાદડિયા છે. એનાથી જ લોકોને જાજો ફેર પડતો હોય, બાકી બધું તો સમજ્યા આવે.
હમ
પણ ગૃહ મંત્રાલય અને નાણાં મંત્રાલય તો સરવાળે તમને કહું તો ભારતીય જનતા પાર્ટી જે કરવા જઈ રહી છે સારું કરી રહી છે. ગોપાલ પાસે અત્યારે છે તો સમણા, એની પાસે રોકડા નથી, એ બતાવી શકે સમણા, સપનાઓ, અને જયેશ રાદડિયા રોકડું કરી શકે કાંઈ પણ.
હમ જી. હમ જી.
જયેશ રાદડિયાની આખી કેરિયર તમે જુઓ, એના બાપાના વખતથી ખોડલધામ ઊભું થયુંમાં વિઠ્ઠલભાઈ રાદડિયાનો એટલો સિંહ ફાળો છે કે જેની કિંમત, જેની કોઈ કલ્પના ન કરી શકે.
હમ
એના નામને કારણે ફાળો લાખો કરોડો હજારો રૂપિયાનો આવ્યો હોય એમાં વિઠ્ઠલભાઈનો બહુ મોટો સિંહ ફાળો છે. લા ભાઈ, મેં કીધું એ આદેશ કહેવાય, વિનંતી નથી.
હમ
મેં તને વિનંતી નથી કરી, મેં આદેશ કર્યો છે ને સાંભળી લે હવે.
જી. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતના મંત્રીમંડળના જે વિસ્તરણની ચર્ચાઓ થઈ રહી છે, ફેરબદલની ચર્ચાઓ થઈ રહી છે અને તે મંત્રીમંડળનું વિસ્તરણ છે અને ફેરબદલ હવે થવા જઈ રહ્યું છે, કારણ કે દરેક મંત્રીઓ છે તેમનું રાજીનામું લેવાઈ ગયું છે. આવતીકાલે છે તે 11:30 વાગ્યે રાજ્યપાલ સાથે શપથ લેવામાં આવશે અને કોણ મંત્રી બને છે તેના પર સૌ કોઈની નજર છે. કહી શકાય કે એક વર્ષથી આ ચર્ચાઓ થઈ રહી છે અને હવે ચર્ચા પર મહોર લાગવા જઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, ઘણા સમયની લાંબી ચર્ચા અને ત્યારબાદ હવે મહોર લાગી ગઈ છે, મંત્રીઓના રાજીનામા લેવાઈ ચૂક્યા છે, તો હવે કયા મંત્રીને કયું પદ મળશે તેના પર સૌ કોઈની નજર છે. જનતાને પણ સર આમાં રસ છે, કારણ કે આ વસ્તુ જોવાય છે, એટલા માટે ક્યાંક ને ક્યાંક આ એક વિષય રસનો લોકો માટે પણ છે. તો શા માટે લોકોને આમાં રસ છે અને શું ફેર પડશે લોકોને?
ભલું થયું ને ભાંગી જંજાળ, સુખેથી ભસું હરિગોપાલ.
સુખે ભજશું હરિગોપાલ.
કેટલાય આમ તો દોઢેક વર્ષથી આ ડખો ચાલતો હતો, જ્યારથી ભૂપેન્દ્રભાઈએ બોણી કરી ત્યારથી આજ પર્યંત એક જ વાત હાલતી હતી કે હવે આનું ક્યારે બદલો લેવામાં આવે.
બિલકુલ. યસ. હમ હમ
અંતે એનું મુહૂર્ત નીકળ્યું અને આવતીકાલે આપણે જાણીએ છીએ એ પ્રમાણે મંત્રીમંડળનું રીસફલિંગ એટલે કે ફરી પાછું વિસ્તરણ થઈ રહ્યું છે.
જી. હમ હમ
હવે આ વિસ્તરણ થવું એ આમ જુઓ તો આંતરિક બાબત છે.
જી.
તમે પાનાનો ગંજીપત્તો આમ પીચો છે તો 52 ને 52, એમાંથી એકેય 53 તો થવાનું છે નહીં.
હમ યસ. રાઈટ.
જોકર જોકર રહેવાનો છે, બાદશાહ બાદશાહ છે, રાણી રાણી છે, ગુલ્લો ગુલ્લો છે, દસો દસો છે, ઉપર નીચે થાય, બાકી કોઈ ફેરફાર છે નહીં.
હમ જી. હમ યસ. બિલકુલ.
તમારી પાસે 162 ધારાસભ્યો છે અને જેટલા બજારમાં ઉપલબ્ધ છે મંત્રીને લાયક એમાંથી જ ગંજીપો પીચવાનો છે.
હમ હમ જી. એમાંથી જ કોઈ આવવાનું છે. બિલકુલ.
કોઈ એવો ડાયનેમિક પર્સનાલિટી તમે લાવવા નથી કે ભાઈ સેમ પિત્રોડાના અમે બનાવ્યા છે, એવું તો છે નહીં.
જી.
જે છે એ તો આ જ છે ને આપણી પાસે.
રાઈટ.
પણ ખેર અત્યારનું જે પ્રધાનમંડળ એક્ઝિસ્ટિંગ જે છે 17 મંત્રીઓનું, એમાં જેમાં પછી નામ લીધા જેવા છે, એટલે એક બે જણાને બાદ કરો તો બાકી કોઈ બજારમાં કંઈ છે પણ નહીં એવું લાગે.
હમ હમ જી. હમ હમ
એ મંત્રી હોવાનું એ પોતે દાવો કરે તો જુદી વાત છે.
હમ હમ જી.
એટલે લોકોને એમ હતું એક હતાશા, નિરાશા, પણ હવે એ બધું કેન્સલ કર્યું અને હવે નવું પ્રધાનમંડળ આવતીકાલે શપથ લેવાનું છે.
હમ
હવે જે રીતે અત્યારે આપણને મેસેજ મળે છે અને કેટલાય દિવસોથી તમામ મીડિયા લોકો જે કહી રહ્યા છે એ પ્રમાણે થાય તો અત્યારના હતોત્સાહ થયેલા ચહેરાની જગ્યાએ ઉત્સાહ પ્રેરક એવા ચહેરા તો આવવાના એટલીસ્ટ.
હમ હમ જી જી.
ભારતીય જનતા પાર્ટીને અત્યારે ગુજરાતમાં પ્રોબ્લેમ શું છે? બીજું કશું જ નથી, ટ્રિમન્ડસ બહુમતી છે, એને કોઈ હરાવી શકે એમ નથી સિવાય કે પોતાના.
હમ બિલકુલ. હમ
આપણે વિપક્ષની વાત, વિપક્ષ જેવી ચીજ જ નથી.
છે જી.
તો ભારતીય જનતા પાર્ટીને હવે 2027ની ચૂંટણી નજીક ગણાય, ભલે 2-2.5 વર્ષ છે, પણ ચૂંટણીની દ્રષ્ટિકોણથી જુઓ તો હવે તમારી પાસે સમય નથી.
હમ હમ
હવે તમારે પગડા ખેલવાના શરૂ કરવા જોઈએ.
હમ
તમે આજે વાવો પછી તાત્કાલિક ઉગે નહીં, જેઠ મહિને જાંબુડા થાય.
જી.
એટલે saurashtra ના પ્રધાનો જે ધારાસભ્યો છે એને મહત્તમ સ્થાન નવા પ્રધાનમંડળમાં આપવા જઈ રહ્યા છે.
ઓકે.
હું આપને નામ કહું છું કે જયેશ રાદડિયા, હીરાભાઈ સોલંકી, mahesh kashvala અથવા કૌશિકભાઈ વેકરિયા, ઉદય કાનગડ, રીવાબા જાડેજા, arjun modhwadia, આ બધા અહીંના છે saurashtra ના.
હમ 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 જી. ઓકે. હમ હમ ઓકે. હમ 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 હમ
પણ હવે આવા 6-7 જણા જે saurashtra ના જે છે, જીતુ વાઘાણીનું નામ છે, સંભવ છે કે એનો મેળ પડે.
હમ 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 જી.
તો 6-7 લોકોની mantrimandalમાં સમાવેશ એ એમ સૂચવે છે કે saurashtra ની અવગણનાનો જે સૌથી મોટો મુદ્દો હતો એ પણ ભારતીય જનતા પાર્ટી દૂર કરશે.
ઓકે. હમ હમ
પહેલી વાત તો એ. બીજું, આ લોકો જે છે જેના મેં નામ વાંચી બતાવ્યા એની સામે જેની પડતા મુકાવાની સંભાવના છે એ લોકો તમે જુઓ તો તમે તુલના કરો તો પણ ખ્યાલ આવશે કે આ હતોત્સાહ કરનારા છે, આ ઉત્સાહ વધારનારા છે.
હમ
સામે જે પડતા મુકાન છે કનુભાઈ દેસાઈ, રાઘવજીભાઈ પટેલ, કુબેર દિંડોર, બચુભાઈ ખાબડ, પરસોત્તમભાઈ સોલંકી, કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયા, મુકેશ પટેલ, ભીખુસિંહ પરમાર.
હમ
હવે આમાં કેટલાકના નામ આવે તો કોઈક સારું છે ને તો કોઈ પૂછે કે આમાંથી મંત્રીના નામ પહેલાં બોલો, આપણે કેવું પડે કે આ મંત્રી જ છે.
જી. હમ
એટલે એ પરિસ્થિતિ એટલી બધી ખતરનાક છે કે એને તમે પડતા મૂકીને હવે મેં જે નામ તમને કીધા, જે વાંચી બતાવ્યા, એમાં ફેર એવો છે, એક તો બધા મોટા ભાગે યંગસ્ટર્સ છે, બીજું પરિપક્વ છે યંગસ્ટર હોવા ઉપરાંત ફ્રેશ ચહેરો છે, એના બહુ કાળા ધોળા છે નહીં, એની કોઈ મહત્વાકાંક્ષા નથી, બગાવતી તેવર નથી.
જી જી. હમ યસ. હમ જી.
એને તો પહેલી વખત આવી તક મળે છે એટલે પોતાની ભાગને, પોતાની જાતને સદભાગ્ય સમજે.
અને જાતિગત ને જ્ઞાતિગત જે રીતે આ લોકો સમીકરણ ભારતીય જનતા પાર્ટી કરવા જઈ રહી છે, તો અત્યારે જે આખે આખું એટમોસ્ફિયર એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ છે, એ જો આ પ્રમાણે થાય તોની વાત છે. કાલે કોઈ બકરામાંથી ઓલા ઊંટિયામાંથી બકરું નીકળે જુદી વાત છે, પણ આ પ્રમાણે થાય તો અત્યારે જે ભૂમિકા છે ભારતીય જનતા પાર્ટીની એમાં અનેક ગણો ફેર પડે અને લોકો એમ વિચારતા તો થાય કે ઠીક છે, એણે એની ભૂલ સુધારી લીધી, હવે આપણે નવાના પરફોર્મન્સ જોઈએ.
જી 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 હમ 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 જી
તો 2.5 વર્ષમાં 6 મહિના હનીમૂન પીરિયડ જેવું છે એમ જશે આગતા સ્વાગતામાં એકબીજાના, અને બાકીના 2 વર્ષ જે છે એ 2 વર્ષમાં દરેક આજે નવીન ડિયા કહું છું, ધારો કે ઉદય કાનગડ આવે, mahesh kashvala આવે, કૌશિક વેકરિયા આવે કે રીવાબા જાડેજા આવે, તો એ બધાએ પોતાની રીતે પ્રૂવ તો કરવું ને પોતાની જાતને, કારણ કે એની કેરિયરની શરૂઆત છે.
હમ હમ જી જી હમ જી હમ યસ યસ
એમાં ઉદય કાનગડ જેવા મહત્વાકાંક્ષી કે મહેશભાઈ કસવાલા જેવા લંબી રેસ કા ઘોડા, એ બધાને તો આ લડી જ લેવું છે.
હમ
રીવાબાને તો ઠીક છે કે એક જાતનું બોનસ છે, કાલ સવારે એને પાછું 2 વર્ષ પછી એમ કહે છે કે હવે તમે નથી રમવું તો કે થયું, કારણ કે એ તો અમથાય સ્ટાર સેલિબ્રિટીઝ છે, એને કંઈ પડી નથી.
હમ હમ જી હમ
પણ આ બાકીના જે મેં નામ વાંચ્યા છે, હીરાભાઈ સોલંકી કયો, જયેશ રાદડિયા કયો, mahesh kashvala કયો, કૌશિકભાઈ વેકરિયા કયો, ઉદય કાનગડ કયો, arjun modhwadia કયો, alpesh thakor કયો, આ બધાને તો પોતાની કેરિયર પણ ચમકાવી છે અને લંબી રેસ કા ઘોડા હે, એને તો આ આખો આગળ લઈ જવાનું છે, એટલે એણે એની ભૂમિકા 2.5 વર્ષમાં બતાવવાની રહેશે.
હમ જી હમ
તો સરવાળે તમને કહું તો ભારતીય જનતા પાર્ટી જે કરવા જઈ રહી છે સારું કરી રહી છે, કમસે કમ પક્ષ માટે.
હમ
જનતામાં એની ઇફેક્ટ શું પડે અને ફેર શું પડે એ બીજો પ્રશ્ન છે.
હમ સર, કયું ખાતું કોને મળી શકે છે એની સૌથી વધુ ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે જૂના મંત્રીઓમાંથી પણ કોઈ એવા ચહેરાઓ છે કે જેને ફરી સ્થાન મળી શકે છે અને ખાસ કરીને હર્ષ સંઘવી છે તે પણ કયા સ્થાન પર હોઈ શકે છે તેની પણ ચર્ચાઓ થઈ રહી છે.
જી
તો સર, કયા ચહેરાઓ કયા સ્થાન ઉપર હોઈ શકે છે?
જુઓ, 2-3 વાત તમને કરું. ખાતું કોની શું મળે એમ નહીં, તમે શું ઉકાળી શકો તે. સેમ પિત્રોડાને આ લોકોએ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના વડા બનાવ્યા રાજીવ ગાંધીએ સેમ પિત્રોડાને એ માઇલસ્ટોન સ્થાપિત કરીને ગયા ને, કારણ કે એમાં એને ટપ્પો પડતો હતો.
બિલકુલ. જી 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 હમ હમ હમ
હવે આ બધા જેને મેં નામ આપ્યું એને ને એ કોઈ વિષયના નિષ્ણાંત થોડી છે, એ નાતના વડા છે,
જી હમ
નાતના વડા છે, આ વિષયના નિષ્ણાંત થોડી છે.
જી. જયેશ રાદડિયા છે, કૃષિ જેવું ખાતું છે તો થોડી ખબર પડી શકે છે?
અડધા પડધા કૃષિવાળા છે.
જી
આપણા જે મેં નામ વાંચ્યામાં ખેડૂત તો આપણા બધા હોય જ છે, તો ખેર થોડીક ટપ્પો પડે.
બિલકુલ બિલકુલ. હમ હમ હમ
પણ એક તમને કહું કે એની પાછળ પછી એક બે વસ્તુ બહુ જરૂરી છે, દાનત અને ઉપલબ્ધિ.
હમ
અત્યારે જેટલા ખેડૂતોને જણસોના પાક નથી મળતા, તો રાઘવજીભાઈ કૃષિ એટલે કે ખેડૂત નથી?
હમ જી
લ્યો, ખેડૂત જ છે અને ખાતું છે એની પાસે.
હમ બિલકુલ.
શું કરી લીધું મને કયો? એટલે ખેડૂત હોવું એ મહત્વનું નથી, તમારી દાનત હોવી તે મહત્વની છે.
હમ હમ હમ
અને સરકારની પાસેથી કામ કઢાવી શકતાની ક્ષમતા હોવી જોઈએ, ભાઈ આ મારા લોકોને અન્યાય નહીં થવા દઉં.
હમ
આ જયેશભાઈ રાદડિયાના ફાધરની વાત કરું, વિઠ્ઠલભાઈ રાદડિયાની, હું એનો નજર સાક્ષી હતો. ત્યારે હું સંદેશમાં હતો ને, એ રાજકોટના સર્કિટ હાઉસમાં શંકરસિંહ વાઘેલા આવેલા.
ઓકે.
તો શંકરસિંહ વાઘેલાને કોઈ જામકંડોરણા બાજુના પ્રતિનિધિ મંડળે એમ કીધું વિઠ્ઠલભાઈને કે ભાઈ, આપણે ગૌચરની જમીન છે એ જંગલ ખાતાના લોકો જે છે એ ગરવા દેતા નથી, અમારે ઢોર ચારવા ક્યાં? તો વિઠ્ઠલ રાદડિયા હતા એ તો આવા ગ્રામીણ શૈલીના માણસ હતા, તળને ફળમાં માનનારા, એને આ એકેડેમિકલી કોઈ વિષયમાં માને જ નહીં.
જી જી.
એણે બાપુને કીધું, ઉભા રહ્યો ભાઈ, તમારે દિલ્હી જાઓ પાકિસ્તાન જાઓ, પેલા અમારો ડખો પતાવો. કે તો ઓલા કે બોલો શું ડખો છે?
જી.
એ કે આ જંગલ ખાતાવાળા કે ગાયું સારવા ન દે, જંગલ ખાતાની ઘાસ છે. હવે ઘાસ ગમે એનું હોય, ગાય અમારી છે, કરવાનું હું?
યસ.
એ ઉપાસ ઉપર ઉતરવાની કોઈ દી ગાયું? એટલે શંકરસિંહ વાઘેલા પણ એને આટી મારે એમ હતા. આપણે અહીંયા 3-4 મુખ્યમંત્રી થઈ ગયા એ અજરા અમર કહેવાય. એમાં સૌથી પેલો નામ આવે છે ચિમનભાઈ પટેલનું, પછી નામ આવે છે શંકરસિંહ વાઘેલાનું અને બાકી નરેન્દ્ર મોદીનું, કે જેને મુખ્યમંત્રી કહી શકાય.
જી. જી.
શંકરસિંહ વાઘેલાએ તાત્કાલિક એણે બાજુમાં જે એના અધિકારી ઊભા હતા, પીએ બીએ જે ગણો તે, એને કીધું કે સચિવની હારે વાત કરીને કીધું કે તમે એક કામ કરો, આ ખાલી જામકંડોરણાના ગામનો જ મુદ્દો હશે એવું નહીં હોય, ગામે ગામ આવું હોય જ્યાં જંગલ ખાતાને ટસર હાલે, તો એ બધું મુક્ત કરી નાખો, વીડી બીડી બધું આપી દો ગાયોને ચારવા માટે, ગૌચર ખાલી કરી દો એમ.
જી. હમ હમ હમ.
એટલે ઓલા સચિવ બચિવ જેવો કોઈ અધિકારી તો એણે વળી કાનમાં હાથ રાખીને કીધું બાપુને, શંકરસિંહ વાઘેલાને, કે સાહેબ એના માટે આપણે આટલી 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 કાર્યવાહી કરવી પડે ને આમને તેમને રાતોરાત ન થાય.
જી જી.
શંકરસિંહ વાઘેલાએ કીધું કે એ બધું મારે કરવાનું છે, તો એક કામ કર, હું અહીં રોકાઈ જાઉં, તું દિલ્હી જઈ આવ, કે જો તારાથી એ પતતું હોય તો.
જી. જી. યસ.
લા ભાઈ, મેં કીધું એ આદેશ કહેવાય, વિનંતી નથી. મેં તને વિનંતી નથી કરી, મેં આદેશ કર્યો છે ને સાંભળી લે.
જી.
હવે હું જાઉં છું દિલ્હી, હાજે આવું તો પરિપત્ર થઈ જવો જોઈએ, તો તારું કંઈ સરનામું નહીં મળે. આને કહેવાય ચીફ મિનિસ્ટર. એટલે શાસક કઠોર હોવો જોઈએ અને ટપ્પોય પડવો જોઈએ, ન પડે તો એટલી ત્રેવડ હોવી જોઈએ કે ભાઈ રસ્તો કાઢવો એ તારી વાત છે, અમારા શેઠે પૈસા રોકે તો હવે છાપું કેમ કાઢવું એને મને કેવું આવવું પડે, પેલે પાને આ લેજો ને બીજે પાને આ લેજો ને ત્રીજે, એવું ઘણી હોય.
જી.
એણે પૈસા રોક્યા, મારે કાઢી દેવાનું હોળે હોળ પાનાના, અને એ પાછું બધા કમ્પેર કરો તો સારું થવું જોઈએ ને.
બિલકુલ.
હવે એ બધું એણે કરવાનું તો પૈસા આપે શું કામ? એટલે કોને કયું ખાતું મળે, આમ જુઓ ને તો એ ઇમટીરિયલ છે, કારણ કે જે તે વિષયના નિષ્ણાંત તો રાજ્યસભામાં એક જમાનામાં લેવામાં આવતા હતા. આ કઈ નિષ્ણાંત છે એટલે પ્રધાન થોડા છે.
જી.
એટલે ખાતું ઇમટીરિયલ છે. એક કામ કરવાની ધગશ જો આ શંકરસિંહ બાપુ જેવી હોય ધારો કે, તો વાત જુદી થાય. એટલે નિર્ભર તંત્રનો કોઈ મિનિંગ નથી. ખાતું કોને શું સંભાળે એક છે, બે ખાતા એવા છે જે લગભગ છે ને પેરેલલ ટુ સીએમ ગણાય, એક ગૃહ મંત્રાલય અને બીજું નાણાં મંત્રાલય.
બિલકુલ.
તો એમાં થોડોક વિઝનરી માણસ જો આવે તો જાજો આ બેનાથી જ લોકોનો જાજો ફેર પડતો હોય, બાકી બધું તો સમજ્યા આવે.
જી.
પણ ગૃહ મંત્રાલય અને નાણાં મંત્રાલય, કારણ કે નાણાં મંત્રી જો બુદ્ધિશાળી આવે ને એને ખબર પડે કે ભાઈ એક વસ્તુ તમે આ બાકી બધી જ યોજનાઓ ભોજનાઓ ABCD વાળી જવા દો, નવી નવી દુનિયામાં બે જ વર્ગ છે, બે જ જાતિ છે, શું છે?
જી. જી.
નર અને નારી જાતિ બે જ છે, બે જ જાતિ છે, નર અને નારી, અને બે જ વર્ગ છે, બે જ વર્ગ છે, ગરીબ અને તવંગર, That's all.
જી બિલકુલ. yes. હમ.
હવે આ બેને સમન્વય તમે કરી દો અથવા તો જે ગાળો છે એ ઘટાડી દો તો ક્રાઇમે ઘટી જાય.
જી. હમ. યસ.
તો સુખી લોકો પાસેથી થોડું ઘણું લઈને દુઃખી લોકોને આપો એટલે વાત થાય પૂરી. દુનિયાની સર્વશ્રેષ્ઠ યોજના એ જ છે.
જી
એવા અનેક લોકો આપણે ત્યાં ભૂતકાળમાં થઈ ગયા. સનત મહેતા હતા, નર્મદા ખાતાના મંત્રી હતા.
બિલકુલ. જી.
જયનારાયણ વ્યાસ એના ઉત્તરાધિકારી હતા. ફાઇટિંગ કરી સુપ્રીમ કોર્ટ સુધીને જીતી આવ્યા આપણો કેસ.
હમ.
તો અનેક લોકો એવા હોય છે જેને ગટ્સ છે.
જી.
જયનારાયણ વ્યાસ ભાજપમાં હતા, અત્યારે કોંગ્રેસમાં છે, પણ એના જેવો અભ્યાસુ મંત્રી નથી કોઈ બીજો.
હમ. હમ.
સનત મહેતા હતા કોંગ્રેસમાં, અભ્યાસુમાં અભ્યાસુ.
જી.
પણ હવે એ બધું ઇમમટીરિયલ છે.
હમ હમ.
મહત્વનું એ છે, આપણે ત્યાં ક્યારેય કૌશલ્યવાન લોકોને અમુક વસ્તુ ચૂંટાય એવું નથી. ચૂંટાયેલામાંથી આપણે હારા કોણ એ જ પસંદ કરવા પડે છે. એટલે કોને કયું ખાતું મળે એ હવે કોઈ મેટર કરતું નથી, પણ એને કામ કેતું લેતા, કામ જો લેતા આવડે તો કંઈક મેળ પડે એમ છે. એમાં એને ગટ્સ પડે તો, હુજકો પડતો હોય તો. જી,
જી સર, અંતિમ પ્રશ્ન છે, શા માટે રીવાબા જાડેજા અને શા માટે જયેશ રાદડિયા?
જયેશ રાદડિયા જે છે એ અત્યારે આખે આખા લેવા પાટીદાર સમાજનો ઉગતો સિતારો કોઈ હોય તો એ જયેશ રાદડિયા છે.
બિલકુલ.
એનું સહકારી ક્ષેત્રમાં એટલું પ્રદાન છે કે એને કોઈ હચમચાવી શકે એમ નજીકના ભવિષ્યમાં નથી.
જી.
તો એની પેઠ એવી છે કે એ કે એમ થાય એમ છે.
હમ.
એટલે જયેશ રાદડિયા, કારણ કે ગોપાલ ઇટાલિયાનો જે પ્રભાવ વધતો જાય છે, ગોપાલ પાસે અત્યારે છે તો સમણા, એની પાસે રોકડા નથી, એ બતાવી શકે સમણા, સપનાઓ.
હમ. હમ. જી. હમ. જી.
અને જયેશ રાદડિયા રોકડું કરી શકે કાંઈ પણ, અથવા તો મદદ કરી શકે.
હમ. બિલકુલ.
જયેશ રાદડિયાની આખી કેરિયર તમે જુઓ, એના બાપાના વખતથી ખોડલધામ ઊભું થયુંમાં વિઠ્ઠલભાઈ રાદડિયાનો એટલો સિંહ ફાળો છે કે જેની કિંમત, જેની કોઈ કલ્પના ન કરી શકે.
હમ.
એના નામને કારણે ફાળો લાખો કરોડો હજારો રૂપિયાનો આવ્યો હોય, એમાં વિઠ્ઠલભાઈનો બહુ મોટો સિંહ ફાળો છે.
હમ.
પછી જેટલી પણ પાટીદાર સમાજની વાડી ઇત્યાદિ થઈ છે એમાં એ લોકોએ યા તો મોટામાં મોટું દાન પોતે આપ્યું અથવા પોતે અપાવડાવ્યું.
જી. હમ હમ હમ.
આમ જયેશભાઈનું છે ઋણ છે પાટીદાર સમાજ ઉપર, અને હવે એને બહુ મોટું પદ મળે ધારો કે, તો એ ઋણાનુબંધની રીતે પણ પાટીદાર સમાજને કહી દઈએ કે ભાઈ તમને જે વાત હતી અત્યાર સુધી કે આપણને હાંસિયામાં ધકેલી દીધા, આપણે કદ પ્રમાણે પદ નથી મળ્યું, પણ હવે તમે જુઓ આપણા 4 તો મંત્રી બન્યા, 4 કે 5, અને એમાં મને પણ આટલો મોટો પોર્ટફોલિયો આપ્યો, હું તમને પ્રોમિસ, તમે મને જાણો છો એમ કે એ તો કહી શકે એવી સ્થિતિમાં પણ છે કે હું બોલ્યું પાળી બતાવીશ, ફગી નહીં જાઉં.
જી. હમ. જી. હમ. હમ. બિલકુલ. હમ હમ હમ. જી. હમ. યસ.
એટલે જયેશ રાદડિયાને ગોપાલ ઇટાલિયાના કાઉન્ટર એટેક તરીકે રાખવામાં આવ્યા છે.
હમ.
અને રીવાબા જાડેજા, જે આપે પ્રશ્ન કર્યો, એ રીવાબા જાડેજાને એટલા માટે કે ક્ષત્રિય સમાજને હજી જ્યાં ઊંડે ઊંડે પણ પરસોત્તમ રૂપાલાના વખતથી માંડીને આજ સુધીમાં જે કાંઈ પણ થોડોક દુખાવો છે એ દુખાવા ઉપર મલમ થઈ શકે રીવાબા જાડેજાને કારણે.
જી. હમ
નોન કોન્ટ્રોવર્શિયલ ચહેરો છે, શિક્ષિત છે, સેલિબ્રિટીઝ છે, ક્ષત્રિયાણી છે, એ બગાવત કરી શકે એમ નથી, એને કાંઈ જોતું નથી, તમે આપ્યું તો નભાવી શકે એમ છે, વગેરે વગેરે.
જી. હમ હમ યસ. હમ હમ જી.
એટલે આ બધા સમીકરણોને ધ્યાનમાં લઈ અને નવા જે પ્રધાનમંડળની રચના થઈ રહી છે. જી.
જી, તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સરે જે રીતે વાત કરી મંત્રીમંડળના વિસ્તરણ અને ફેરબદલને લઈને અતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.